વડોદરા શહેર સમા પોલીસે સમા વિસ્તારમાં થયેલ રાયોટિંગના બનાવ અનુસંધાનમાં એસીપી એચ ડિવિઝન જેબી બામણિયાની અધ્યક્ષતામાં સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી વિસ્તૃત માહિતી આપી. વડોદરા શહેરના સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બેના રોજ બપોરના સુમારે સુરજનગર ખોડિયારનગરની પાછળ સમા ખાતે મોટરસાયકલ ધીમે ચલાવવાની બાબતે ઠપકો આપતા ઉપરોક્ત જણાવેલ નામઠામવાળા ઈસમો તથા અન્ય ચારેક જેટલા ઈસમો લાકડાના દંડાઓ લઈ આવી એકસમ થઈ જાનથી મારી નાખવાની ધમકી આપી લાકડાના દંડા વડે ઝઘડો કરી પરીના મોટાભાઈ નામે રવિન્દ્રને માથાના પાછળના ભાગે ઈજા પહોંચાડી તથા મને પણ ગળદા પાટુનો માર મારી તથા રામદેવ પ્રોવિઝન સ્ટોરના માલિક નામે ઓમપ્રકાશને ઝઘડો નહીં કરવા સમજાવવા જતાં તેમની સાથે પણ ભાવેશ ભરવાડ અને વિશાલ રબારી તથા રોહિત ભરવાડ નામના ઈસમો તેમના પર પણ મારામારી અને દુકાનનો સામાન પણ આમ તેમ ફેંકીને વેરવિખેર કરી નાસી અંગે સમા પોલીસ સ્ટેશનમાં ખાતે રાયોટિંગની ફરિયાદ નોંધાતા સમા પોલીસે બાતમીના આધારે ગોરેજ સીમમાંથી ચાર આરોપીઓ રોહિત ભરવાડ, લાલો ભરવાડ, વિજય ભરવાડ, ભાવેશ ભરવાડ તથા વિશાલ રબારીની શોધખોળ હાથ ધરી. રાયોટિંગના ગુના સંદર્ભે વડોદરા શહેરના એ ડિવિઝનના એસીપીએ વધુ માહિતી આપતા જણાવ્યું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
શું બનાવ હતો અને કયા પ્રકારના આપણે આરોપીનો અરેસ્ટ કર્યું, શું?
ગઈ તારીખ બે સાતના રોજ પૃથ્વીસિંહ બેલદાર છે પોતાની ફરિયાદ સમા પોલીસ સ્ટેશનમાં જાહેર કરી છે કે સવારે અગિયાર વાગ્યાના અરસામાં પોતાનો કઝિન છોકરો છે તે રોડ ઉપર રમતો હોય કે જ્યારે ઢોર પાર્ટીની ગાડી નીકળીને પાછળ પાછળ ભરવાડના ચારથી પાંચ છોકરાઓ બાઇક લઈને નીકળેલા અને એક વ્યક્તિને, જેમાં વિશાલ બાઇક સ્પીડમાં ચલાવતો હતો, તેને રોકીને ઠપકો આપ્યો કે ભાઈ, મારો છોકરો પડી જાય છે, રમે છે અહીંયા, તમે ધીમું ચલાવો. આ બાબતે ઠપકો આપતા જે પાંચ ઈસમો છે, રોહિત ભરવાડ છે, લાલા ભરવાડ છે, ભાવેશ ભરવાડ અને વિજય ભરવાડ, પાંચે ઉશ્કેરી ઉશ્કેરાઈ જતા લાકડીને દંડા વતી ફરિયાદીને અને તેના ભાઈ રાજેન્દ્રભાઈને માર મારેલ છે, માથામાં ઈજા કરેલ છે. આ દરમિયાન વચ્ચે દુકાનવાળા ઓમ પ્રકાશભાઈ હતા તે પણ વચ્ચે આવી અને અને તેને સમજાવતા તેને પણ માર મારેલ છે. જે સબબ સમા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ પાંચસો છ બે અને જીપીએફ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન સમા પોલીસ સ્ટેશને બાતમી રાહે હકીકત મળતા વાઘોડિયા ગામના સોરઠ ગામે છે ત્યાંથી આ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે.
આ પકડા આ પક આ ચારે આરોપીનો કોઈ ગુનાહિત?
હા, આમાં રોહિત અને લાલો છે અગાઉ મારામારીમાં અને ઢોર ને છૂટા મૂકી દેવાના ગુનામાં પકડાયેલા છે.
સર, પ્રત્યેક વખતે પોલીસની સહાય લેવામાં આવતી હોય છે કોર્પોરેશન દ્વારા, પણ જ્યારે પણ આ વખતનું હોય છે તો
કોર્પોરેશનની ગાડી ઓલરેડી જતી હતી, તેની પાછળ આ લોકો જતા હતા. કોર્પોરેશનની ગાડી સાથે અત્યારે કોઈ તકરાર નથી, પણ જ્યારે એની પાછળ જતા હતા ત્યારનો આ બનાવ બનેલ છે.
સર, આ બધું થતું હોય છે, મારામારી પણ થઈ, પણ જે રીતે રફ ડ્રાઇવિંગ એ કરવામાં આવે છે ગોપાલકો દ્વારા આ બધા કાર્યવાહી કરે તેનો કોઈ
અત્યારે વડોદરા શહેર પોલીસ વતી જે સ્પીડમાં વાહનો છે અથવા તો જે રોંગ સાઈડ વાહનો છે તેની ડ્રાઈવ આપવામાં આવે છે અને વધુ વધુ કેસો કરવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.